આંગણે ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપાથી આપણા સૌના મોક્ષને અર્થે, આપણા સૌના કલ્યાણને અર્થે ભગવાન સ્વામિનારાયણે જે દિવ્ય પરંપરા, જે દિવ્ય લીલા એ મહારાજે પોતાના સમકાલીન સમયની અંદર કરી હતી, એ દિવ્ય લીલાને સંભાળી અને સુંદર આજનું આયોજન કરી ભગવાનને રાજી કરવાનો યત્કિંચિત અવસર એ આ કળિયુગના સમયની અંદર આપણને બધાને સહજે પ્રાપ્ત થયો છે. શાસ્ત્રોની અંદર ભગવાનના પ્રાદુર્ભાવનું કારણ, એનું નિમિત્ત એ અનેકો પ્રકારે બતાવવામાં આવ્યું છે. ગીતાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. કે સંસારની અંદર જ્યારે જ્યારે અધર્મ વ્યાપે છે, પાપ જ્યારે એમ કહેવાય, પાપ જ્યારે વધતો હોય છે, ત્યારે આ લોકની અંદર અધર્મના ઉચ્છેદનને અર્થે, એ પાપનો નાશ કરવાને અર્થે અને આ ધરતી ભૂમંડળને પાપ મુક્ત કરવાને અર્થે, જીવાત્માના મોક્ષને અર્થે પરમાત્મા કહે છે કે અમે આ જગતની અંદર અવતાર ધારણ કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણે આ સિદ્ધાંતને વચનામૃતની અંદર એક ડગલું આગળ વધારી અને આપણા સૌની માટે થઈને બહુ સુંદર નિરૂપણ કરીને આપણને સમજાવી કે અમે આ કળિયુગના સમયની અંદર આ લોકની અંદર જે અવતાર ધારણ કર્યો, એ અવતાર ધારણ કર્યા પાછળનું કારણ મહારાજના શબ્દો એમ બતાવે કે આ લોકમાં આવ્યા પછી અધર્મનો નાશ કરી અને ધર્મનું સ્થાપન કરવું એ તો અમારો ચોક્કસપણે રહેલો જ હેતુ છે, પણ એનાથી વિશેષ અમે જો આ લોકની અંદર અવતાર ધારણ કર્યો હોય, એની પાછળનો મુખ્ય જો અમારો કોઈ હેતુ હોય, કોઈ ઉદ્દેશ્ય હોય, તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં એમ બતાવે કે અમારા જે રહેલા સંસારની અંદર મુમુક્ષુ જીવાત્માઓ, અમારા જે ભક્તો છે, એ ભક્તોના ભાવને પરિપૂર્ણ કરવા માટે અમે આ લોકની અંદર આવ્યા છીએ. તમારા ને મારા મનના વિચારો, તમારા ને મારા મનના કોડ, મહારાજ કહે છે એને પૂરા કરવા માટે અમે આ લોકની અંદર આ કળિયુગના સમયની અંદર અવતાર ધારણ કર્યો છે. હવે એ સિદ્ધાંતને પોતાના આપણા સૌના જીવનની અંદર સાર્થક કરવો હોય તો મહારાજે એની ચિંતા આપણા સૌની માટે વિશેષ કરી. ભગવાન સ્વામિનારાયણ જો ધાર્યું હોત, પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ, ધાર્યું હોત તો અક્ષરધામમાં બેઠા બેઠા તમારું મારું કલ્યાણ તો રમતા રમતા સહજે સહજે આંખના પલકારાની અંદર કરી નાખે, બરાબર ને? પણ તે છતાંય મહારાજ આ લોકમાં આવ્યા. ભગવાને મનુષ્ય તન ધારણ કર્યું. મનુષ્ય તન ધારણ કરીને ભગવાને આ લોકની અંદર અનેકો ચરિત્રો, અનેકો લીલાઓ કરી, અનેકો આપણને એવા સુંદર માધ્યમો પૂરા પાડ્યા કે આ કળિયુગી વાતાવરણની અંદર જીવાત્મા જ્યારે મોક્ષના દ્વાર તરફ અગ્રેસર થવા માંગતો હોય, પૂર્વજન્મોના કર્મના બંધનમાંથી મુક્ત થવા માંગતો હોય, પોતાના જીવને લખ ચોરાશીના ફેરામાંથી મુક્ત કરીને ભગવાનના ધામ સુધી, ભગવાનના ચરણ સુધી પહોંચવા માંગતો હોય, તો એવા જીવાત્માને આ કળિયુગી રસ્તાની અંદર, માર્ગની અંદર અનેકો પ્રકારના અવરોધો આવશે. એ અવરોધોની અંદરથી એને મુક્ત થવું હશે તો એની માટે થઈને જીવનની અંદર ખટકો રાખવો જરૂરી હશે. એની માટે થઈને જીવાત્માએ ભગવાનને ઓળખવા જરૂરી પડશે. કારણ કે આ કળિયુગનો સમય છે, ચમત્કાર વગર નમસ્કાર ક્યાંય થતા નથી. મેઘવાવાળા ભૂખ્યા છો શું બધા?
ના.
શાકોત્સવની લીલા છે, હું સમજુ છું, હું કહું છું કે આ સંપ્રદાયનો સારામાં સારો ઉત્સવ હોય તો શાકોત્સવ, બરાબર છે ને? ખોટું હોય તો કહેજો, અત્યારે આમ પાછળ નજર કરજો. માંડવો અમે આવ્યા ને, આ લીલાની આજ મહત્તા અને આજ વિશેષતા છે. પૂર્ણાહુતિ થશે ને ત્યાં સુધી માંડવો ખચાખચ હશે, બરાબર ને? અમે આવ્યા ત્યારે અહીંયા 2-5 જણા હતા, અમુક બહેનો સ્ત્રી ભક્તો બેઠા હતા, એટલે અમને એમ થયું કે અમે વહેલા તો નથી આવી ગયા ને. પણ જ્યાં સભા શરૂ થઈ બધાને ખબર પડી કે બાપુજી શાક વઘારી આવ્યા છે ને ત્યાં અંદર પ્રસાદ કરી આવ્યા છે. અહીંયા આવ્યા પબ્લિક થઈ ગયું છે, હરિભક્તો ભેગા થઈ ગયા. અને મેં કીધું એમ જ્યાં સુધી પૂર્ણાહુતિ થશે ને પાછળ આમ જોજો ખચોખચ હશે. આ લીલાઓ છે. ભગવાને આપણને આ કળિયુગના સમયની અંદર ભાવતું ભોજન આપ્યું છે, ભાવતો માર્ગ ભગવાને આપણને આપ્યો છે કે આ લોકની અંદર આવ્યા પછી પ્રત્યેક જીવાત્માને જે મોક્ષની અપેક્ષા છે, જે પૂર્વજન્મના કર્મના બંધનમાંથી મુક્ત થવાની અપેક્ષા છે, તો શાસ્ત્રોએ એની માટે થઈને આપણને ઘણા બધા પૂર્વના યુગોની અંદર ઘણા બધા માર્ગ બતાવ્યા છે. એની અંદર તપસ્યાનો માર્ગ છે, ઉપવાસ આદિનો માર્ગ છે, ભગવાનની ભક્તિનો માર્ગ છે, નવધા પ્રકારની ભક્તિ બતાવી. આ તમામ માર્ગ અને માધ્યમ બતાવ્યા પછી પણ કળિયુગનો જે જીવાત્મા છે, કળિયુગી સમયમાંથી જે પસાર થવાનો છે, એના જીવનની અંદર ભગવાનને થયું કદાચ આ બધા જ માર્ગની અંદર ક્યાંક કંઈક ત્રુટિ રહી જાય તો એ ત્રુટીઓને દૂર કરીને, કારણ કે ભગવાન સંકલ્પ કરીને આવ્યા કે અમારે કરોડો મનવારો અક્ષરધામમાં લઈ જવી છે. ભગવાન જ્યારે આ લોકમાં આવ્યા ને એટલે મહારાજ સંકલ્પ કરીને આવ્યા હતા કે અમારે કરોડો મનવારો, મનવાર એટલે મોટી જે સ્ટીમર આવે ને એને મનવાર કહેવાય, એવી કરોડો મનવારો મહારાજ કે અમારે અક્ષરધામમાં લઈ જવી છે. એટલે મહારાજ વચનામૃતમાં ત્યાં સુધી બતાવે કે આ જગતની અંદર હરિભક્તોને એમ કહેવાય મુક્તાત્માઓને, મુમુક્ષુ જીવાત્માઓને લઈ જશું, ભક્તોને લઈ જશું, અધમમાં અધમ જીવ હોય એને લઈ જશું, પાપીમાં પાપી જીવ હોય એને લઈ જશું, જીવ જંતુઓને લઈ જશું. અને બધું કર્યા પછી પણ જો જગ્યા રહેશે ને તો મહારાજ કહે છે કાદવ અને કાંકરાઓને અમે અક્ષરધામમાં લઈ જશું. એવા દયાળુ દેવ આપણને મળ્યા છે. એ સંકલ્પ કરીને ભગવાનના લોકમાં આવ્યા અને સંકલ્પને પૂર્ણ કરવા માટે થઈને આ કળિયુગના સમયમાંથી પસાર થનાર જે સત્સંગ, એની અંદર મહારાજને વિશેષ ચિંતા થઈ કે આ ભક્તો એ આ વ્યવહાર ને આ સંસારના વિષયો માયાના આવરણની અંદર વીંટાયેલા રહેશે, તો એવા જીવાત્માને પણ અમે કેમ કરીને અમારા સુધી લઈ આવીએ? એન કે એન પ્રકારે એને જીવને અમારે મોક્ષના ભાગી કરવા છે. તો ભગવાને એની વિશેષ ચિંતા કરીને મહારાજે આપણને સુંદર આપણી માટે થઈને ભગવાને વ્યવસ્થાઓ કરીને આપી. પહેલી વ્યવસ્થા મહારાજે આપણને મંદિર આપ્યું. શાસ્ત્રનો મત જાણીએ, કથા વાર્તા, ઉત્સવ પ્રસંગ આદિનો મહિમા શું છે? તો આ બધાની પાછળનો મુખ્ય હેતુ એ જ છે કે આવા પ્રસંગો આવા માધ્યમોએ કરીને આપણે ભગવાનને ઓળખી લઈએ. હવે ભગવાનની ઓળખાણ જ્યારે આપણને થાય તો એ ભગવાન કેવા છે, ભગવાન શું છે, એને જોવાની તાલાવેલી આપણા મનની અંદર થાય, એનો સાક્ષાત્કાર કરવાની તાલાવેલી થાય. આ જ્યારે શાકોત્સવની લીલાનો પ્રસંગ, શાકોત્સવનો પ્રસંગ છે તો બહુ સુંદર લીલા છે કે મનુષ્ય સ્વભાવ કેવો છે કે એને મળેલા ભગવાન જ્યારે ભગવાન આ લોકની અંદર હોય, મનુષ્ય તન ધારણ કર્યું હોય, મહારાજ માનુષિક ચરિત્ર કરતા હોય, એને ભગવાનની અંદર એ ભાવ ઉત્પન્ન નથી કરી શકતો. અને ભાવ વગર જ્યારે કોઈ કામ કરીએ, ભગવાનની અંદર સંશય ક્યારે કરીએ, તો મળેલા ભગવાન પણ આપણે ભગવાન મળ્યા હોય ને તોય આપણે એનાથી આઘા રહી જતા હોઈએ. શાકોત્સવની લીલા બહુ સુંદર પ્રસંગ છે ને કે હમણાં સ્વામીએ વાત કરી એમ કે 2 મહિના જ્યારે મહારાજે આ શાકોત્સવની લીલા કરી ત્યારે મહારાજ એમ કહેવાય પોતે રસોઈયાનું રૂપ ધારણ કર્યું. રસોઈયાનું રૂપ ધારણ કરીને તાબેથો લઈ મહારાજ શાક વઘારતા હોય, એની અંદર મસાલા નાખતા હોય. એ વખતનો બહુ સુંદર પ્રસંગ છે કે આપણે બોચાસણ ગામ છે, બોચાસણ ગામના કાશીદાસ અને કાનદાસ નામના બે ભક્તો હતા. બંને ભક્તો ભગવાનના દર્શનાર્થે બધે ગામો ગામથી બધા ભક્તો જ્યારે ત્યાં જતા હતા એમને પણ સમાચાર મળ્યા. એટલે કાશીદાસ અને કાનદાસ બંનેને થયું કે અમે ભગવાનના દર્શન કરવા જઈએ. એમાં કાશીદાસને કહેવાય ભગવાનનો નિશ્ચય હતો, ભગવાનને ઓળખ્યા હતા, પણ કાનદાસને ભગવાનની એવી કોઈ ઓળખાણ હતી નહીં. હવે કાશીદાસ અને કાનદાસ ભગવાનના દર્શન કરવા ગયા, ત્યાં જઈને જોયું તો મહારાજ ત્યાં એમ કહેવાય કીધું એમ રસોઈયાનો વેશ ધારણ કર્યો હતો. રસોઈયાનો વેશ ધારણ કરીને હાથમાં તાબેતો હોય, મહારાજ શાક વઘારતા હોય અને એની અંદર મહારાજ ચરિત્ર કરે. મહારાજ પરીક્ષા કરી કે જે ભક્તનું મારે કલ્યાણ કરવું છે, જે ભક્તનો મારે મોક્ષ કરવો છે, એને મારો આશરો ને દ્રઢતા કેવી છે, એને મારો નિશ્ચય કેવો છે. મહારાજ એની પરીક્ષા કરવા માંગી. એટલે ભગવાન શું કર્યું તો મહારાજને એ દિવસે કોકે સરસ મજાનું મોંઘા માયલું એ પીતાંબર ભગવાનને ભેટ આપ્યું હતું. ભગવાને મોંઘા માયલું પીતાંબર ધારણ કર્યું હતું ને મહારાજ શું કરે તો કે જ્યારે શાકની અંદર વઘાર કરવા મસાલાનો મુઠ્ઠો ભરે ને મસાલો એમાં નાખે પછી એ જ મુઠાવાળો જે મસાલાવાળો હાથ હોય એ હાથને ભગવાન પોતાના એ મોંઘા ધોતિયા ઉપર, પીતાંબર ઉપર લૂછી નાખે. આવી ઘટના મહારાજ ત્યાં ચરિત્ર મહારાજે કર્યું. એ જ સમયે ત્યાં કાશીદાસ અને કાનદાસ પહોંચ્યા. બંને પહોંચ્યા એટલે બંને જ્યારે ભગવાનના દર્શન કર્યા, મહારાજનું આવું સ્વરૂપ જોયું, એટલે કાશીદાસને તો મેં કીધું એમ થોડો નિશ્ચય હતો, પણ કાનદાસના મનની અંદર શંકા થઈ ગઈ કે જેને પોતાના કપડાં સાચવવાનું હક નથી, જેને પોતાના કપડાં સાચવવાની બુદ્ધિ નથી, એ જીવાત્માનું કલ્યાણ કેમ કરીને કરશે? આવા તો કંઈ ભગવાન હોય? આવો મનમાં સંશય કર્યો. સંશય કરીને બંને ભક્તો ત્યાં ભગવાનની આગળ નતમસ્તક માથું જોડ્યું, પછી ત્યાંથી ચાલવા માંડ્યા છે. નંદ સંતો ભગવાનની સાથે હતા. બધાએ જોયું, આ દ્રશ્ય જોયું એટલે બધાના મનની અંદર ચિંતા થઈ. એટલે મહારાજે નંદ સંતોએ, એટલે મહારાજને જીવની ચિંતા થઈ એટલે મહારાજે નંદ સંતોને પ્રશ્ન કર્યો. મહારાજ કહે છે કે તમે કોઈને ગંગા કિનારે આવ્યા પછી કે કુવાની નજીક આવ્યા પછી તરસ્યો જતા જોયો છે? એટલે સંતો એને બધાએ કીધું કે ના મહારાજ, એવું તો અમે ક્યાંય માંડ્યું નથી, કારણ કે તરસ લાગી હોય ને તમને સરસ મજાની ચોખ્ખી નદી દેખાય કે તમને સરસ મજાનો કૂવો મળે, તો પાણી પીધા વગર આપણે વળીએ પાછા? પાણી પીધા વગર પાછા આવીએ નહીં. પણ એ કોણ વળી જાય? તો કે એવો કોક અભાગ્યો હોય ને, તો એ અભાગ્યો જીવ કે જેને એની સમજણ નથી, ઓળખાણ નથી, જે ઓળખ જાણતો નથી, એવો વ્યક્તિ ત્યાંથી તરસ્યો પાછો જાય. એટલે નંદ સંતોને મહારાજે પ્રશ્ન કર્યો કે તમે કોઈ દિવસ કુવાને કિનારે આવેલા તરસ્યાને પાછો વળતા જોયો છે? એટલે નંદ સંતોએ ના પાડી. એટલે મહારાજે કીધું જો લો જાય, એમ કરીને મહારાજે કાનદાસ તરફ આંગળી ચીંધી. નંદ સંતોએ જોયું, નંદ સંતોના મનની અંદર એમ થયું. નંદ સંતોએ મહારાજને કીધું કે મહારાજ, એમાં એનો વાંક ક્યાં છે? વાત તો સાચી ને, કે અમે તમારા સ્વરૂપના વર્ણન સરસ મજાના કર્યા હોય, જરિયાની જામા પહેર્યા હોય, આપે માથે ત્રણ છોગાળી પાગ લીધી હોય અને એમ કહેવાય જરિયાની વસ્ત્ર ધારણ કર્યા હોય, માથે સરસ મજાનો ખેસ ઓઢ્યો હોય, અમે આવા આપના રાજાધિરાજ સ્વરૂપના વર્ણન કર્યા હોય અને તમે રસોઈયાના રૂપમાં દેખાવ, કેમ મેળ આવે? બરાબર ને? જેમ અહીંયા શાકોત્સવમાં તમે બધાએ આમંત્રણ આપ્યું, હવે હું આવ્યો, તમને બધાને ભાવને રૂપાળો ક્યારે લાગુ? કે જ્યારે હું ધોતી, જબ્બો, કોટી એના પહેરવેશની અંદર છું, કારણ કે એવો તમે મને ધાર્યો હોય. પણ હું અહીંયા જીન્સ ને ટી શર્ટ પહેરીને આવું તો ઓળખો ખરા કોઈ મને? હે, કોઈને ખ્યાલે આવે નહીં. એમ મહારાજને કે તમારા અમે વર્ણન રાજાધિરાજ સ્વરૂપના કર્યા છે અને આપને આવા રસોઈયાના રૂપની અંદર જોયા, તો કે આમ એમાં એનો શું વાંક છે? એને તો આવું ક્યાંય ચરિત્ર જોયું જ ન હોય. ત્યારે મહારાજને અહેસાસ થયો. મહારાજે એમ કહેવાય જતા કાનદાસને પાછો બોલાવ્યો, એને હાકલ દીધી ને પાછો બોલાવ્યો. જ્યાં કાશીદાસ અને કાનદાસ પાછા ફર્યા, એ જ સમયે મહારાજે પોતાના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કાનદાસને કરાવ્યો અને પોતાનો નિશ્ચય દ્રઢ કરાવી દીધો છે. કહેવાનો આશય વાલા ભક્તો, આ બધા જે પ્રસંગો, જે ચરિત્રો આપણે જીવનમાં માણીએ છીએ, એની અંદર એના મહત્વને સમજીને જો આપણે જીવનમાં માણીએ તો આ બધા જ ઉત્સવો એ આપણા મોક્ષ તરફનું એક ડગલું છે. અને જીવાત્મા આવા નિશ્ચય કરીને ભગવાનનો સાક્ષાત્કાર જ્યારે કરી લે છે, એ જીવાત્માના સંબંધની અંદર મેં કીધું એમ કથા વાર્તા પ્રસંગો માણ્યા, એના માધ્યમે કરીને ભગવાનનો નિશ્ચય થયો. હવે એ ભગવાનનો સાક્ષાત્કાર કેમ કરીને કરવો? તો મહારાજે કળિયુગના સમયની અંદર આપણી માટે કાર્યને પણ સહજ બનાવી દીધું. મહારાજે કેવું કરી દીધું? તો કે પૂર્વના યુગોની અંદર જીવાત્માને ભગવાનના દર્શન કરવા હોય, સાક્ષાત્કાર કરવો હોય, ધામમાં જવું હોય, ભગવાનને ભેટો કરવો હોય ત્યારે થાય? તો કે આ પંચભૌતિક દેહનો ત્યાગ કરે ને પછી જીવાત્મા ભગવાન સુધી પહોંચતા હતા. પણ મહારાજે આ કળિયુગની અંદર આપણને સુવિધા આપણા સૌની ચિંતા કરીને આપણને મોક્ષનો એ માર્ગ સરળ કરી દીધો.
વચ્ચે બંધ ના થઈ જાય.
મહારાજે આવા દિવ્ય મંદિરોના માધ્યમે કરીને આપણને પોતાનો સાક્ષાત્કાર સહજ કરાવી દીધો કે એ ભગવાનની ઓળખાણ થાય, એ ભગવાન સ્વામિનારાયણને તમે ઓળખી લો, એનો નિશ્ચય તમને દ્રઢ થાય, તો એ ભગવાન કેવા છે, અક્ષરધામના મધ્યમાં બિરાજમાન ભગવાનનું સ્વરૂપ કેવું છે, મેઘવા મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરો.
કાઢવા જઈશ ને તો દબાઈ ના જાય.
આ મૂર્તિ અને એ સ્વરૂપમાં લેશ માત્રનો ફરક નથી. એ ભગવાનનો સાક્ષાત્કાર એ કરવાનો અવસર ભગવાને આપણને આપ્યો છે. અને એ મંદિરની અંદર જઈને ભગવાનના જ્યારે દર્શન આપણે કરીએ અને પોતાની જાતને ભગવાનને સમર્પિત કરી દઈએ, એ ભગવાનનો નિશ્ચય જીવનમાં દ્રઢ થઈ જાય. પછી જીવાત્માને ક્યારેય પોતાની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. પછી ભગવાન જીવાત્માની ચિંતા કરે છે. કારણ કે ભગવાનની ઓળખાણ થયા પછી તમારું ડગલું જો ભગવાન તરફ હોય તો મહારાજને તાલાવેલી હોય કે મારા ભક્તને કોઈ તકલીફ થાય નહીં, મારા ભક્તનો ક્યાંય વાળ વાંકો થાય નહીં. પણ જો નિશ્ચય આપણો ભગવાનની અંદર દ્રઢ હોય તો ભગવાનના સમયનો બહુ સુંદર પ્રસંગ છે કે ભગવાન સ્વામિનારાયણ એક વખત કારિયાણીમાં બિરાજમાન હતા. આપણને જે દેવ મળ્યા છે, જે ભગવાન મળ્યા છે, કેવા દયાળુ છે, આ બધા પ્રસંગોનું માધ્યમ શું કામ આપણને આપ્યું છે એને સમજવા માટેનું આ દ્રષ્ટાંત આપું છું વાલા ભક્તો. મહારાજ કારિયાણીની અંદર બિરાજમાન હતા. એ જ વખતે લીંબડીના સગરામ અને મૂળજી કરીને બે ભક્તો હતા.
મેં કહ્યું
બંનેને સમાચાર મળ્યા કે મહારાજ કારિયાણીમાં બિરાજમાન છે અને અમારે ભગવાનના દર્શન કરવા જવું છે. એ જમાનાની અંદર કોઈ એવા મોટર વ્હીકલ ને એવા મોટર રસ્તા ને એવા કંઈ સારા રસ્તા ને એવું બધું હતું નહીં.
બંધ થઈ ગયું, મેં કહ્યું તું.
પગે ચાલીને એમ કહેવાય કે જંગલ આદિના રસ્તાઓમાં થઈ અને પોતાને પોતાના લક્ષ્ય કે જ્યાં જવું હોય ત્યાં જવાનો એમને માર્ગ હતો.
નવેસરથી થાય,
એ વખતે મૂળજી અને કહેવાય કે સગરામ બંનેને સંકલ્પ થયો કે અમારે ભગવાનના દર્શન કરવા જવું છે.
નવેસરથી ચાલુ થાય.
એટલે બંને જણા એમ કહેવાય ભગવાનના દર્શન કરવા માટે કારિયાણી તરફ જવા માટે નીકળ્યા. હવે થોડેક દૂર સુધી ચાલ્યા એટલે એની અંદર પરિસ્થિતિ એમ થઈ, મેં કીધું એમ કે સાઇન બોર્ડ એવું માર્યું નહોતું કે મેઘવા આ બાજુ, બરાબર ને? અહીંયા આપણે આવીએ કેમ બોર્ડ માર્યું છે બહાર કે મેઘવા આ બાજુ, એવું બોર્ડ હતું નહીં. પોતાની રોજા કૂટથી એમ કહેવાય કોઠા હુંસથી જ એમને પોતાના લક્ષ્ય સુધી જવાનું. હવે એની અંદર પરિસ્થિતિ એમ બની કે સવારના બદલે નીકળ્યા હતા, બપોર સુધી ચાલ્યા અને એની અંદર અધવચ્ચે રસ્તામાં પહોંચ્યા, ત્યાં આગળ એ બંને જણ રસ્તો ભૂલી ગયા, ઊંધે રસ્તે ચડ્યા. હવે ઊંધે રસ્તે ચડ્યા એટલે જવાનું હતું કારિયાણી, એની જગ્યાએ એ બધાએ મૂળી તરફ વળી. હવે એ જમાનાની અંદર મૂળીની અંદર બારવટિયાઓનો બહુ ત્રાસ, એટલે કે ડાકુઓનો બહુ ત્રાસ હતો. હવે જ્યારે એમ કહેવાય કે મૂળજી અને સગરામ મૂળી તરફ વળ્યા, ભગવાન અંતર્યામી સ્વરૂપે ભક્તોની ચિંતા કરતા હતા, મહારાજથી ત્યાં રહેવાનું નહીં. ભગવાન કારિયાણીમાં હતા. કારિયાણીમાં બેઠા બેઠા ભગવાનને ભક્તોની ચિંતા થઈ. મહારાજ એક સ્વરૂપે કારિયાણીમાં બિરાજમાન થયા અને દિવ્ય રૂપ લઈ, એ ગોવાળનું સ્વરૂપ લઈ અને મહારાજ જ્યાં મૂળજી અને સગરામ બંને જે રસ્તા ઉપર ભૂલા પડ્યા હતા ને, મહારાજ ત્યાં પોતાનું ગૌચર લઈ અને ગોવાળનું રૂપ લઈને મહારાજ ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા અને મૂળજીને અને સગરામને પૂછ્યું કઈ બાજુ જવું છે? એટલે બંને ભક્તોએ કીધું કે અમારા ભગવાન સ્વામિનારાયણ કારિયાણીની અંદર બિરાજમાન છે અને અમારે એમના દર્શને ત્યાં જવું છે, એટલે અમે કારિયાણી તરફ જઈએ છીએ. એટલે ભગવાન હતા, મહારાજે કીધું તમે ખોટા રસ્તે જાઓ છો, તમે જે રસ્તે જાઓ છો આ બાજુ તો મૂળીના બારવટિયા સામે ભટકાશે, મૂળીના ડાકુઓ સામે ભટકાશે, એ બાજુ જવાનું નથી, તમે ચાલો કે હું કારિયાણી બાજુ જઉં છું. એટલે મહારાજ કહે હું તમને રસ્તો બતાવી દઉં. આ ભગવાનની દયાળુતા વાળા ભક્તો, કે આવા કળિયુગના સમયમાં ક્યારેક ક્યાંક ચૂકી જઈએ ને તો મહારાજ આપણું રખોપું કરે છે, ભગવાન આપણી રક્ષા કરે છે. એટલે ભગવાને કીધું હું એ બાજુ જ જઉં છું, મારું ગૌચર બધું એ બાજુ જ ગયું છે, તો ચાલો હું તમને રસ્તો બતાવી દઉં. મહારાજે વાત કરી એટલે મૂળજી અને સગરામ બંને તૈયાર થયા. મહારાજ આગળ આગળ, બંને જણ પાછળ પાછળ. થોડેક દૂર ચાલ્યા એટલે મહારાજને ચિંતા, મેં કીધું એમ ભક્તની થાય, એટલે તરત મૂળજીને સગરામને કીધું તમે બધા હવારના નીકળ્યા છો, તમે બધાએ કંઈ ખાધું પીધું ખરું? એટલે ઓલા બે જણે કીધું કે ના, અમે એવું કઈ ભાત લઈને નીકળ્યા નથી, અમને એમ કે અમે પહોંચી જશું. એટલે મહારાજ કહે છે કે સારું, હવે તમે જ નથી જમ્યા, હું મારી હારે થોડુંક જમવાનું ભાત લઈને આવ્યો છું, લ્યો હું તમને આપું, એમાંથી થોડો થોડો ટેકો તમે કરી લો. કેવા દયાળુ ભગવાન, ભક્તની ભૂખને પણ ભગવાને ભાંગી દીધી. વાત સમજજો વાલા ભક્તો, આ વાતને સમજવાનો પ્રયત્ન કરજો. મહારાજે પોતાનું જેમ કહેવાય સાથે લાવેલા ભાણું ભગવાને એમને આપ્યું, એમને ત્યાં જમાડ્યા. જમાડ્યા પછી ત્યાં મહારાજ એમ કહેવાય સાથે ઠંડુ પાણી લાવ્યા હતા, કારણ કે ખાલી ખવડાવે પછી તરસ તો લાગે ને, એટલે મહારાજ એની એ વ્યવસ્થા કરીને આવ્યા હતા. મહારાજે ઠંડુ પાણી આપ્યું, ઠંડુ પાણી લીધું. ત્યાંથી બંને ભક્તો પછી પાછા મહારાજની સાથે ચાલવાનું શરૂ કર્યું. થોડો સમય આગળ ચાલ્યા, મહારાજની દ્રષ્ટિ બંને ભક્તોના પગ તરફ ગઈ છે. બંને ભક્તો એમ કહેવાય એ જમાનાની અંદર, એ સમયની અંદર, એ જંગલના માર્ગ ઉપર એમ કહેવાય ને કે અડવાણા પગે, એટલે કે ચપ્પલ કંઈ પહેર્યા વગર ખુલ્લા પગે જંગલમાં ચાલીને આવતા હતા. મહારાજની દ્રષ્ટિ જેવી એની ઉપર પડી. મહારાજે જોયું બંને ભક્તોના પગની અંદર કાંટા મોટા મોટા વાગ્યા હતા અને એમાંથી રુધિર એટલે કે લોહી વહી રહ્યું હતું. ભગવાનને ખૂબ ચિંતા થઈ. મહારાજ કે તમારા પગમાં કાંટા વાગ્યા છે. એટલે સગરામને એને કીધું વાંધો નહીં, અમે ચાલી લેશું. સંપ્રદાયનો ઇતિહાસ અને આપણા શાસ્ત્રોમાં પ્રસંગ લખાણો વાળા ભક્તો, સંપ્રદાયનો ઇતિહાસ એમ બતાવે, એ સમયે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ મહારાજ ત્યાં ઘૂંટણીએ બેઠા, સગરામ અને મૂળજીને ત્યાં બેસાડ્યા, એનો પગ લઈને પોતાના ખોળામાં મૂક્યો અને ભગવાન સ્વામિનારાયણે મૂળજીના અને સગરામના કાંટા પોતાના હાથે સાર્યા, કાંટા ત્યાંથી કાઢ્યા અને પછી એમ કહેવાય બંને કાઢી અને પછી આગળ વધ્યા અને મહારાજ કારિયાણી જેવું નજીક આવ્યું એટલે મહારાજે ત્યાંથી કીધું કે હામો દેખાય, આ હામો રસ્તો કારિયાણીનો, અહીંથી થોડુંક આગળ જશો એટલે કારિયાણી આવી જશે અને કારિયાણી તમે ત્યાં જઈને મહારાજના દર્શન કરજો. મૂળજી અને સગરામે બંને ભગવાનનો, એમને ખ્યાલ તો હતો નહીં ભગવાન છે, એટલે ભગવાનનો એમને ત્યાં આભાર વ્યક્ત કર્યો. આગળ ચાલીને કારિયાણી તરફ આગળ વધ્યા. જ્યાં આગળ થોડા વધ્યા ને પાછળ વળીને જોયું તો પાછળ ગૌચરે ન દેખાય ને ઓલો ગોવાળે દેખાય નહીં. ભગવાન દિવ્ય રૂપે આવીને એમની મદદ કરી ગયા. મદદ કરીને સગરામ અને બંને જ્યારે કારિયાણી પહોંચ્યા છે, કારિયાણીની અંદર મહારાજ સભા ભરીને બેઠા હતા. મહારાજની આગળ જઈ મહારાજને હાથ જોડ્યા, વંદન કર્યા. વંદન કરીને બેઠા. થોડીક વારનો સમય થયો, મહારાજથી રહેવાનું નહીં, એટલે મહારાજે સામે ચાલીને સગરામને અને મૂળજીને કીધું તમે બધા ક્યાં કંઈક રસ્તો વસ્તો ભૂલ્યા હતા ને? એટલે મૂળજીને સગરામે કીધું કે હા મહારાજ, અમે રસ્તો ભૂલ્યા હતા. તમને કેમ ખબર? મહારાજ કે રસ્તામાં તમને ગોવાળે મળ્યો હતો ને. ભગવાન સામે ચાલીને કહે છે. શું સમજ્યા? મહારાજ કહે છે તમને રસ્તામાં ગોવાળ મળ્યો હતો ને, એને ખાવાનું ખવડાવ્યું, પાણી પીવડાવ્યું. એટલે કે હા મહારાજ, આપને કેમ ખબર? એટલું જ નહીં, મહારાજ કે તમારા પગના કાંટાએ કાઢ્યા હતા ને, ત્યારે મૂળજી અને સગરામને વિશ્વાસ થયો કે મારો નાથ મારું રક્ષણ કરવા ત્યાં આવ્યો તો એ ગોવાળ બીજું કોઈ હતું નહીં. કહેવાનો આશય વાલા ભક્તો, આ કળિયુગના માર્ગ ઉપર જ્યારે મુમુક્ષુ જીવાત્માઓ આપણા જેવા ભક્તો એ સત્સંગના માર્ગ ઉપર અગ્રેસર થયા હોય, ભગવાનને રાજી કરવાના માર્ગ ઉપર અગ્રેસર થયા હોઈએ, આપણે ભગવાન તરફ પોતાનું ડગલું માંડતા હોઈએ, ત્યારે અવરોધો જીવનમાં ઘણા બધા આવે, પણ ભગવાનનો જો આશરો નિશ્ચય અને ભગવાનનો પક્ષ આપણો દ્રઢ હોય તો ભગવાન તમારી રખેવાળી કરવા માટે હંમેશા તત્પર રહે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એ રખેવાળી કેવી રીતે કરે છે? તો મહારાજ આવા ઉત્સવ સમયના પ્રસંગોના માધ્યમે કરીને, આવા સત્સંગના યોગના બળે કરીને આપણને એ મહારાજ આપણું રક્ષણ કરે છે. કારણ કે હું એમ સામાન્ય સમજાવું ને કે આવા ઉત્સવ સમયના ભગવાને શું કામ કર્યા, એટલે જ કર્યા કે કદાચ જીવનની અંદર તપ ન કરી શકીએ, આપણે ઉપવાસ ન કરી શકીએ, કારણ કે સામાન્ય જીવનો આ કળિયુગનો એક સ્વભાવ છે. રોજ મંદિરે જવાનો નિયમ હોવો જોઈએ. આપણે મંદિરની સામે બાઇક લઈને નીકળીએ, માથું નમાવીને હોર્ન મારીને નીકળી જઈએ, અંદર જવાનો ટાઈમ. સાચું ખોટું? કેટલા કરો છો એવું?
બરાબર થાય છે ને? હે, બાકી સામાન્ય આખો દિવસ પોતાના કામમાં વ્યસ્ત હોઈએ ને આખો દિવસ ભૂખ્યા રહીએ, પણ એકાદશી હોય ને ત્યારે ફલાહારની રમઝટ બોલાય, ત્યારે ભૂખ વધારે લાગે. આ કળિયુગી જીવ છે. તો એવા સમયની અંદર એવો જે જીવાત્મા કળિયુગી વાતાવરણ, કળિયુગી સમયમાંથી પસાર થતો હોય, એનો મોક્ષ કરવા માટે એને સમજણ, એના મોક્ષનું ભાથું કેવી રીતે બાંધી શકાય, એટલા માટે થઈને મહારાજે આપણને આવા સરળ ઉત્સવો આપ્યા, ભગવાને આવા સરળ માધ્યમો આપ્યા. મહારાજે કીધું કે આ મંદિરની અંદર જઈને અમારા દર્શન કરો. એક વખત દર્શન કરીને પોતાની જાતને પરિપૂર્ણ માની લો. મહારાજ કહે છે બલાત્કારે કરીને તમને પોતાના ધામમાં અમે લઈ જશું. તમારે કદાચ અક્ષરધામમાં નહીં જવું હોય, પણ આ મૂર્તિના દર્શન કરીને જો પૂર્ણતાનો અનુભવ કરશો તો મહારાજ કહે જેમ દહીંમાંથી વાળ નીકળે ને એમાં કળિયુગી સમય અને માયા અને વિષયોની અંદરથી કાઢી તમને અમે અમારા ધામ સુધી લઈ જશું. મહારાજે કીધું તમે અમારા નામે, હમણાં જ આપણે હોળી આવે છે, આ બધા પ્રસંગોની મહત્તા વિશેષતા મેં કીધું એમ શું કામ છે કે એની અંદર રહેલા ભાવને જો આપણે ભાવથી, હમણાં સ્વામીએ કીધું ને કે હમણાં બધા પ્રયાગરાજ ગયા હતા. હવે પ્રયાગરાજ ગયા, સંગમમાં સ્નાન કર્યું, પણ એ સ્નાનનો મહિમા ક્યારે ગણાય? ખાલી ડૂબકી મારે મહિમા છે? હે, એ ભાવથી જ્યારે એની અંદર ડૂબકી મારીએ તો એ ગંગા આપણા પાપનો નાશ કરે છે. બાકી તો મેં કીધું એમ કે જે ગંગા કિનારે રહેતા હશે એમના જીવનમાં તો પાપ હશે જ નહીં, એ તો નળ ચાલુ કરે ને ગંગા આવતી હશે. ખરી વાત કે ખોટી વાત? એ ભાવથી જ્યારે આપણે વસ્તુને માણીએ છીએ, એની અંદર એ દિવ્યતાનો અનુભવ કરીને આપણે જ્યારે એને માણીએ છીએ તો એ કરેલું કાર્ય આપણી માટે સાર્થક બને છે. એમ ભગવાને કીધું એમ હમણાં જ મેં કીધું એમ હોળી આવશે, હોળીનો દિવસ, હોળીના દિવસે રંગે બધાય રમશો. આમાંથી રંગે રમશો એ કેટલા એવું કહેશો કે અમે આજે રંગોત્સવ કરીને આવ્યા? કોઈ એવું કહેશો? બધા એમ જ કહેશો ને ધૂળેટી રમીને આવ્યા. પણ એ જ રંગનો ઉપયોગ જ્યારે ભગવાનને યાદ કરીને વડતાલ રઘુવીરવાડી આવશો ને